Ahmedabad માં સાબરમતી વિસ્તારમાં પાર્સલ બ્લાસ્ટમાં મોટો ખુલાસો થયો છે. રૂપેણ બારોટના ઘરે તપાસ કરતા દેશી કટ્ટા મળી આવ્યા. ત્રણ દેશી કટ્ટા અને બોમ્બ બનાવવાની સામગ્રી મળી આવી. અંગત અદાવતમાં બ્લાસ્ટ કર્યો હોવાનું ખુલ્યું. રૂપેણની કાયદાકીય મદદ બાદ અદાવતનો ખાર રાખી બ્લાસ્ટ કર્યાનો આક્ષેપ છે. બળદેવ સુખડિયા અગાઉ પણ પોલીસ કેસમાં રૂપેણની મદદ કરી ચૂક્યા છે. છેલ્લા બાર વર્ષથી બળદેવ સુખડિયા અને રૂપેણ બારોટ પરિચયમાં હતા. મુખ્ય આરોપી રૂપેણ બારોટનો ઇતિહાસ ગુનાહિત છે. રૂપેણ બારોટે બ્લાસ્ટ કરાવવા પાર્સલ મોકલ્યું હતું. ગૌરવ અને અન્ય બે લોકોને બ્લાસ્ટ કરાવવા મોકલ્યા હતા.
Ahmedabad ના સાબરમતી વિસ્તારમાં પાર્સલ મોકલવામાં આવ્યું હતું. એ પાર્સલમાં બ્લાસ્ટ થયો હોવાની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. આપ જોઈ રહ્યા છો કે એફએસએલની મદદ લેવામાં આવી રહી છે અને જરૂરી આનુષાંગિક પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે. પાર્સલ જે મોકલવામાં આવ્યું હતું એ પાર્સલ મોકલનારની ઓળખ થઈ ગઈ છે. આ મામલે જે પાર્સલ આપવામાં આવ્યો હતો એ ગૌરવ ગઢવીની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે તપાસ કરી છે, પૂછપરછ ચાલુ છે. હકીકત બે સામે આવી છે. એક અંગત અદાવતમાં આ પાર્સલ મોકલવામાં આવ્યું હતું, સાથે સાથે જે પાર્સલ મોકલવામાં આવ્યું હતું એ બળદેવભાઈ કે જે પોતે વકીલ હતા અને એ વકીલના ઘરે રૂપેણ બારોટ નામના વ્યક્તિ દ્વારા પાર્સલ મોકલવામાં આવ્યું હતું. એ બંને એકબીજાને બાર વર્ષથી ઓળખતા હતા. રૂપેણના કેસ જે બળદેવભાઈ હતા એ લડતા હતા. પાસાના કિસ્સા હોય, નશાબંધીના કિસ્સા હોય, એ પ્રકારના અલગ અલગ કેસ રૂપેણ વતી લડી ચૂક્યા હતા બળદેવભાઈ, અને એની પણ અદાવત રાખવામાં આવી હોવાની હકીકત અને પ્રાથમિક જાણકારી મળી રહી છે. સાથે સાથે જે મહિલા છે, એટલે કે જે રૂપેણ છે, એ રૂપેણની વાઈફ હતા, એ વાઈફ અને રૂપેણના છૂટાછેડા થયા હતા, એની પણ અદાવત રાખવામાં આવી હોવાની જે પ્રાથમિક માહિતી મળી રહી છે. આ માહિતી બાબતે પોલીસ હાલ કરાઈ કરી રહી છે અને એક્ઝેક્ટ કારણ શું હતું આ પાર્સલ મોકલવાનું અને પાર્સલ કેવી રીતે બનાવ્યા હતા એ તમામ જાણકારી મેળવવામાં આવી રહી છે. ઉપરાંત મોટી હકીકત એ પણ સામે આવી છે કે પોલીસ એટલે કે ક્રાઇમ બ્રાન્ચે રૂપેણના ઘરે તપાસ કરી હતી, જેમાં દેશી કટ્ટા મળી આવ્યા છે, સાથે સાથે બોમ્બ બનાવવાની સાધન સામગ્રી પણ મળી આવી છે. એટલે કે હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે જે પાર્સલ હતો એ પાર્સલ બ્લાસ્ટ, જે આખો જે બ્લાસ્ટ થવાની જે સામગ્રી હતી, એટલે કે બોમ્બ બનાવવાની સામગ્રી હતી, એ ત્યાંથી મળી આવી છે. એટલે આ જે પાર્સલ હતું એ રૂપેણના ઘરે જ બનાવવામાં આવ્યું હોવાનું અનુમાન અને પ્રાથમિક જાણકારી મળી રહી છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.